બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હવે આ ભગવાનની સામે શું કહેતી હતી કે હજી હું જેટલા નાટક કરું એ બધા મારા સફળ થાય એમ?
આ નાટક? કયા નાટકની વાત કરો છો બા? હું તો ભગવાન પાસે પ્રાર્થના કરતી હતી કે મારા ફેમિલીને જે ઈચ્છા હોય ને એ ઈચ્છા હંમેશા પૂરી કરે.
હા, શું ઈચ્છા હતી તારી? કે આવા ઘરમાં મારે અહીંયા આવી જવાનું, કંપનીમાં કામ કરવાનું, ત્યાં ઓલું શું કહેવાય પ્રેમમાં ફસાવાના અને પછી આ ઘરમાં આવી જવાનું, એ મનોકામના હતી ને તારી?
બા, શું બોલો છો? મને કાંઈ સમજાતું નથી.
હા, તો હું હવે સમજાય એવું બોલું. સાચું બોલ, તારા મમ્મી પપ્પા ક્યાં છે?
તે દિવસે હેતલ ભાભીએ કહ્યું તો હતું કે હું નાની હતી ત્યારે.
હેતલની વાત જવા દે, હવે જે બોલે એ સાચું બોલ. હેતલ વખતની વાત ખોટી હતી. હવે જે બોલે ને એ સાચું બોલજે, કારણ કે તું ભગવાનની સામે ઊભી છે.
બસ, સાચું જ કહું છું. મને કોઈ આઈડિયા નથી કે મારા મમ્મી ક્યાં છે.
ક્યાં સુધી ખોટું બોલીશ તું? ક્યાં સુધી? આજુબાજુવાળા, સમાજવાળા, કુટુંબવાળા બધા મને પૂછે છે, બધાને જવાબ આપી આપીને થાકી ગઈ અને હું વાત કોઈના ગળે ઉતારી નથી શકી, કારણ કે કોઈએ મારી વાત સાચી માની જ નથી. હવે તું સાચું બોલ કે સાચું શું છે?
જો બા, અત્યાર સુધી અમે લોકો ખોટું બોલ્યા, પણ હવે મને પણ છે ને અંદરથી ગિલ્ટ થાય છે કે અમે તમારી આગળ ખોટું બોલ્યા. હું તમને અંધારામાં રાખવા નથી માંગતી. તે દિવસે હેતલ ભાભીએ જે કહ્યું ને એ બધું જ ખોટું હતું. એકચ્યુઅલીમાં હું અનાથ છું. મને ખબર જ નથી કે મારા મમ્મી પપ્પા ક્યાં છે. કોઈ ફોરેનમાં નથી અને હું કોઈ મારા કાકા સાથે પણ નહોતી રહેતી. અનાથ આશ્રમમાં મોટી થઈ હતી અને ગ્રેજ્યુએશન પછી આદિની કંપનીમાં નોકરી કરતી હતી. સમય વીતતો ગયો અને અમે બંને એકબીજાને પસંદ કરવા લાગ્યા. અમારે બંનેને લગ્ન કરવા હતા એટલે અમે તમને લોકોને ખોટું કહ્યું હતું.
સારું, અમને બધાને ભલે ખોટું કીધું, આદિને શું કામ છેતર્યો? એની પાસે શું કામ ખોટું બોલી?
આદિને મેં કાંઈ ખોટું નથી કહ્યું.
તો?
ઇવન હેતલ ભાભીને લાવીને મારી ફ્રેન્ડ બનાવવાનો આઈડિયા પણ આદિનો જ હતો. આમાં એ પણ પૂરેપૂરા મારા સપોર્ટમાં હતા.
આદિ? મારો દીકરો આદિ મારાથી વાત છુપાવીને ખોટું બોલે?
હજી માન્યામાં નથી આવતું?
તો તમે આદિત્ય સાથે વાત કરી શકો છો. અમને બંનેને તો એક જ વાતનો ડર હતો કે જો હકીકત તમને લોકોને કહીશું તો તમે લોકો અમારો સ્વીકાર નહીં કરો, એટલે ખોટું બોલ્યા હતા.
હા, તો તે દિવસે આજે તું જે ખુલાસા કરે છે ને, એ ખુલાસો કર્યો હોત ને તો કદાચ ઘરના અમને બધાયને તારા માટે એક સહાનુભૂતિ હોત, દયા આવી હોત, હસી ખુશી અને પ્રેમથી તને સ્વીકારી લીધી હોત. પણ જૂઠાણું, જૂઠાણું તો હંમેશા અને દરેક રૂપમાં એ જૂઠું જ હોય છે.
હા બા, તમારી વાત સાચી છે, પણ મેં કહ્યું ને કે અમે લોકો ડરી ગયા હતા એટલે વાત ન કરી. પણ હવે મને કોઈ વાતનો ડર નથી. અમારા બંને લગ્ન કરવા હતા ને હવે લગ્ન થઈ ગયા છે, હવે અમને બંનેને કોઈ જુદા નહીં કરી શકે.
એ વાતમાં માલ નથી. લગ્ન થઈ ગયા હોય એટલે એને કોઈ જુદા ન કરી શકે? હું કરી શકું. અને હવે જોજે, જે રીતે અને જે જૂઠાણાથી તું આ ઘરમાં આવી છે ને, એટલા જ સત્યતાથી હું તને આ ઘરમાંથી બહાર કાઢીશ, યાદ રાખજે.
હા, પણ શું કામ એવું કરવું છે તમારે? આદિ નહીં માને એમની વાત.
હવે શું કામ બોલાવ્યો મને? કંઈ કામ હતું?
કહું છું, હા,
શું?
દામિની આ ઘરમાં નહીં જોઈએ.
બા, હા, આ શું બોલો છો બા?
હા, શું બોલો છો? નહીં જોઈએ એટલે આ કઈ રીત છે બા?
હા, તો તમને લોકોને કાંઈ ખબર નથી પડતી? બસ દામિની અહીંયાની વહુ અને તારા ઓફિસની માલકીન થઈ ગઈ ને, એટલે તમને લોકોને તો કાંઈ ફરક નથી પડતો, પણ મને બધું દેખાય છે.
તમને દેખાય છે?
શું દેખાય છે ભાઈ?
કહેવા શું માંગો છો બા? જુઓ, આ માનું છું કે મેં તમારી સાથે કંઈ ખોટું કર્યું છે, ઠીક છે. આ હું એને પ્રેમ કરવા લાગ્યો હતો અને એટલા માટે મેં એની સાથે લગ્ન કર્યા હતા. પણ હવે એ મારી પત્ની બની ગઈ છે ને, તો પછી ના તો એ ગરીબ રહી છે, ના તો એ અનાથ. એનો પરિવાર છે, હું છું, એનો પતિ છે અને રૂપિયાવાળી પણ થઈ ગઈ છે. તો હવે બીજું શું જોઈએ તમારે?
હા બા, આદિની વાત એકદમ સાચી છે. હવે તમે કયા જમાનામાં જીવો છો? હવે તો તમારી મેન્ટાલિટી અલગ કરો.
એ રૂપિયાવાળી થઈ ગઈ છે, એ આપણી ઓફિસમાં કામ કરીને ને અહીંયા લગ્ન કરીને એ રૂપિયાવાળી થઈ ગઈ છે. એના મમ્મી પપ્પાની તો કોઈ ખબર નથી, અને એ તો કહે છે કે હું અનાથ છું, તો એ પૈસાવાળી ક્યાંથી થઈ? પૈસાવાળી તો એ અહીંયાથી થઈ.
હવે અહીંયાથી થાય કે ના મમ્મી પપ્પા પૈસાવાળા હોય તો બા બધું સરખું જ થયું ને. અને આમાંય આ વેવાઈ લોકોના પૈસા આપણે શું કામના? તમે જ કહો ને, એની દીકરી તો આપણા ઘરમાં જ આવવાની છે.
અને બધું બરાબર ચાલે છે. એના આવ્યા પછી જ આ થ્રી સ્ટાર કંપનીના માલિક નરેશભાઈ છે ને, એને મારી સાથે બહુ મોટી ડીલ કરી લીધી છે. જ્યારે એ મહિનામાં એકાદ વાર માલનો ઓર્ડર આપતા હતા, એ હવે મહિનામાં ઘણો બધો ઓર્ડર આપે છે મને. વિચાર કરો કે કામ વધી ગયું છે.
તો પછી બા, હા, વહુના પગલાં સારા જ કહેવાય, નકર અપશુકર્ણીય હોય ને તો આ બધું ધનત પરત નીકળી ગયું હોય.
પણ વિચાર તો કરો, થોડોક તો વિચાર કરો. જે અનાથ છોકરી શરૂઆતમાં આની ઓફિસમાં કામ કરતી હતી એક સામાન્ય પગારમાં. ધીમે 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 આને સાથ આપ્યો એણે, કારણ કે એને આ ઘરમાં આવવું હતું એટલે એ એની ચાલ હતી. ત્યાંથી આને સાથ આપી આપીને એને વિશ્વાસમાં અને પ્રેમમાં એવો ફસાવ્યો, એવો ફસાવ્યો કે એણે લગ્ન કરવા માટે મજબૂર થઈ ગયો.
હા, શું બોલો છો? એણે મને કંઈ મજબૂર નથી કર્યો બા, મારી પણ મરજી હતી અને મારી મરજી હતી એટલા માટે જ તો મેં બધી હા પાડી અને તમને લોકોને વાત કરી અને લગ્ન કર્યા.
બરાબર બોલું છું? હવે તું મને કહે કે જ્યારે તારી ઓફિસમાં કામ કરવા આવી ત્યારે તો હજી એ તને બધું પૂછી પૂછીને કરતી હતી, અથવા તો તું એને શીખવાડતો હતો. એને કાંઈ ખબર નહોતી કે માલ ક્યાંથી આવે છે, કયા વેપારીને આપવાનો, કયા ભાવે આપવાનો અને શું કરવાનું. ધીમે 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 એ ધંધામાંથી તું થોડો ખસતો ગયો અને એ ધંધો સંભાળતી ગઈ, તારા કરતાં પણ વધારે સંભાળતી ગઈ. અને એક વખત એવો આવ્યો કે કંપનીની માલકીન હોય એવી રીતે વ્યવહાર કરવા માંડી અને તું એને બધું પૂછવા માંડ્યો. થયું કે નહીં? અને પછી લગ્ન કરીને અહીંયા આવી, અહીંયા આવીને એણે ઘર પર કબજો જમાવી દીધો.
હા બા.
હવે તું વિચાર કર, થોડા જ વખતમાં એ કંપની નહીં હડપી લે એની શું ગેરંટી?
અરે બા, એની પત્ની છે અને બધું શીખી ગઈ તો શું વાંધો છે? આ ઘરનું ઘરમાં જ રહેશે ને. કદાચ ને આદિત્ય બહાર જવાનું થશે કામથી તો બધું વહુ સંભાળી લે.
હા, સંભાળી લેશે, કંપની પોતાના નામે કરી લેશે. અહીંયા ઘરમાં રહેશે એટલે ઘરમાં તમારા અને મારા ઉપર એ દાદાગીરી કરશે. ધીમે ધીમે આ પણ હડપી લેશે.
તમે કરવા શું માંગો છો?
બસ એ જ કે એ છોકરીનું આપણા ઘરમાં રહેવું જોખમ છે.
શું જોખમ છે બા? તમે પણ કોઈ વાતને સમજતા નથી. હવે જે થઈ ગઈ ભૂલી જાવ ને. હવે એ સારી રીતે રહે જ છે ને.
અને હું એને આ ઘરમાંથી નહીં કાઢું તો?
કોઈ
તો હું જતી રહીશ, મારે આ ઘરમાં નથી રહેવું, કારણ કે મને નથી ગમતું આ બધું. હું જે જોઉં છું ને અંદરથી મારો જીવ બળે છે. તમે બધા અહીંયા શાંતિથી રહ્યો, તમારી પ્રગતિ કરો. હું જાઉં છું અને હું મારું તો ગમે ત્યાં ભરણ પોષણ કરી રહી.
બા, તમે પણ શું નાના છોકરાની જેમ જીદ લઈને બેઠા છો? નાનું બાળક પણ સમજી જાય.
સારું, એ આ ઘરમાંથી જશે.
હવે આદિ,
હા, એમ પણ બાની વાત સાચી છે. હા, દામિની મને ઓર્ડર કરવા લાગી છે. મેં જે કંઈ પણ ડિસિઝન લીધું હોય એમાં ફેરફાર એ કરી નાખે છે. મારા નિયમોમાં પણ એને બદલાવ કરી નાખ્યો છે. કંપનીમાં ઘણા બધા ફેરફારો કર્યા છે એણે. પણ મને એમ હતું કે મારે એને શું કહેવું, પણ હવે લાગી રહ્યું છે કે બાની વાત સાચી છે. કદાચ બની શકે કે એ મારી સાથે રમત પણ કરતી હોય અને કદાચ પૈસા જોઈને જ આવી હોય.
આદિ, તું પણ બાની વાતમાં આવીને આ ખોટો નિર્ણય કરી રહ્યો છે.
ના,
હવે જે તે હોય, હવે જે હોય તે, પણ બાને આ ઉંમરે આ ઘરની બહાર જશે એ સારું લાગશે?
અને તમને લોકોને કાંઈ અક્કલ છે? હવે એણે બધું જ સંભાળી લીધું છે ને. કાલ સવારે કોઈ પણ બે ત્રણ પેપર લઈને આની સહી કરાવી લેશે અને એમાં એમ લખ્યું હશે કે કંપની એણે એના નામે કરાવી લીધી છે, ત્યારે માથે ઓઢીને રોશો બધા.
શું વાત કરવી હતી, બોલશો?
હા હા, પણ પહેલાં તું મને કહે કે આ વાતનું ખોટું નહીં લાગે તને?
હવે તો વાત જાણું પછી ખબર પડે ને મને કે ખોટું લગાડવા જેવી છે કે નહીં.
જો કે મારી જ ભૂલ છે, મેં જ ઉતાવળ કરી અને આપણે બે લગ્ન કરી લીધા. પણ તને નથી લાગતું કે?
એક મિનિટ, તમારી જ ભૂલ છે. ઉતાવળે લગ્ન કરી લીધા એટલે આપણા મેરેજને તમે ભૂલ કહેવા માંગો છો?
એવું કહેવા નથી માગતો, પણ એવું લાગી રહ્યું છે મને, કારણ કે તું સમજવાની કોશિશ કર કે ઘરમાં, પરિવારમાં, કુટુંબમાં ઘણા લોકો નારાજ થયા છે, ખુશ નથી થયા. બધાને એમ હતું કે મારી વાત, મતલબ મારું નક્કી એ લોકો કરશે, મારી સગાઈ એ લોકો જ્યાં ઈચ્છતા હતા ત્યાં થશે, લગ્ન પણ.
વોટ એવર, એ લોકો શું બોલે છે, શું કહે છે, ડઝન્ટ મેટર. અત્યારે શું વાત છે ને એ વધારે મહત્વની છે.
હું એવું ઈચ્છું છું કે દામિની, આપણે પહેલાં પણ ઓફિસમાં સાથે કામ કરતા હતા, અત્યારે પણ કરીએ છીએ, આગળ પણ કરીએ છીએ, પણ એક સંબંધને તોડીને.
કયો સંબંધ?
એ જ આપણા બંનેના લગ્ન થયા છે, એ ડિવોર્સ લઈ લઈએ. મને તારાથી કોઈ બીજો પ્રોબ્લેમ નથી, તારી સાથે કામ કરવું મને ગમે છે, તું બહુ સારી છે, તારી સાથે મને બીજો કોઈ જ પ્રોબ્લેમ નથી થયો. પણ ઘરમાં બાને નથી ગમતું. બા હંમેશા તારા વિશે આમ તેમ બોલતા હોય છે, તને ક્યારેય સ્વીકારશે નહીં. અને ફાઇનલી સાચું કહું તો આ ઘરમાં બા કહે છે એમ જ થાય છે, અને મમ્મીનું મન પણ થોડું ફરી ગયું છે.
અને તમારું મન? બાથી મમ્મીથી મને ફરક નથી પડતો. હું તમારી સાથે લગ્ન કરીને આવી છું. આવી રીતે અચાનક છૂટાછેડાની વાત, તમારા મનમાં શું ચાલી રહ્યું છે?
જો, એ લોકો બધા એવું વિચારે છે કે તું મારી ઓફિસમાં કામ કરવા માટે આવી, આપણે બંને સાથે કામ કરતા હતા, હું તને પગાર આપતો હતો, એ બધી વાત બરાબર હતી, પણ મેં તારી સાથે લગ્ન કરીને તને આ ઘરમાં લઈને આપ્યો, એનાથી કહે છે કે કાલ સવારે કંપનીમાં ભાગ પણ પડાવશે. શું તું આપણે ડિવોર્સ લઈએ તો મારી પાસે પ્રોપર્ટીના કાયદેસરના ભાગ માગીશ?
એ બધી તો પછીની વાત છે, ડિવોર્સ થવા તો દો. પણ
એનો મતલબ તો એ થયો ને કે તું પણ માંગણી કરીશ, કદાચ મારી નાની અમથી કંપનીમાં તું ભાગ પડાવીશ, કારણ કે મમ્મી અને બા એવું વિચારી રહ્યા છે કે તારો ઈરાદો.
ઓ પ્લીઝ, મમ્મી બા, મમ્મી બા, કંટાળી ગઈ છું મમ્મી બાથી. હા, મમ્મી અને બાની વાત નથી. માણસને નોખું થવું હોય ને તો એના માટે એ બાના ગોતે છે, પણ જેને સાથે રહેવું હોય ને એ ભલે 17 રીઝન હોય એની પાસે નોખા થવા માટેના.
તો એવું તું પણ કરે જ છે ને?
તમે કહ્યું હતું કે તમે મારી સાથે રહેશો.
લગ્ન પછી હવે તું ઓફિસમાં કામ કરવા માટે પહેલાં કરતી હતી એમ કામ નથી કરતી, ઓર્ડર કરે છે. ઇવન મેં જે કંઈ પણ ડિસિઝન લીધું હોય એમાં ફેરફાર પણ કરી નાખે છે. તો ત્યારે મને પણ દુઃખ થાય છે. મને લાગે છે કે તું તારી મનમાની ચલાવવા માગે છે. દામિની, આ ખોટું કહેવાય ને? મેં બધું સમજી વિચારીને જ કંઈ કર્યું હોય, એમાં તું ફેરફાર કરે એ યોગ્ય નથી.
અંતે તો તમે પણ તમારા બાના અને તમારા મમ્મીના જ થઈ ગયા ને. મારું તો વિચાર્યું જ નહીં. આટલી બધી વાતો થઈ એમાં હું તો કે આવી જ નહીં. તમારા બા, તમારી કંપની, તમારા મમ્મી, આજ બધી વાતો આવી જ. ફાઇન, જેવો તમારો ફેસલો.
સારું, તો હું ડિવોર્સ પેપર રેડી કરી નાખીશ.
આદિ,
હું આ ઘરમાંથી જઈ રહી છું, પણ એની પહેલાં હજુ એકવાર તમને પૂછવા માગું છું, જો તમે મને આ ઘરમાં રાખવા તૈયાર હોય તો હું અહીંયા રહેવા માટે તૈયાર છું.
દામિની, હવે તું જે વિચારે છે ને એવું ક્યારેય નહીં થાય, કેમ કે વર્ષોથી આ ઘરમાં બાનો નિર્ણય ચાલે છે, એટલે બા જે કહેશે ને એ જ થશે.
અને મારો નિર્ણય ક્યારેય ખોટો નથી હોતો, કોઈ દિવસ નહીં. પણ હવે તું ઘરમાંથી જઈશ જ.
ઠીક છે, તો હું જવા માટે તૈયાર છું.
હા, કેમ કે આમ પણ મેં કહ્યું હતું ને કે મારી ભૂલ હતી.
હવે તમે કહેશો ત્યાં હું લગ્ન કરીશ, સ્ટેટસ જોઈને લગ્ન કરીશ. તમે એવું જ વિચારતા હતા ને કે આના મા બાપ નથી, કોઈ નથી, હા, કંઈ અતો પતો નથી. રૂપિયાવાળા, કુટુંબ પરિવારવાળા વ્યક્તિ હોય એની સાથે સંબંધ જોડવાના હોય, તો હું પણ એ જ માનું છું. હવે માફ કરજે દામિની, તું મારી કંપનીમાં નોકરી કરી શકે છે. હું તને કોઈ દિવસ મારી કંપનીમાંથી રજા નહીં આપું.
શું કામ? બની શકે ને કે કાલે સવારે મેં તમારી કંપની જ લઈ લીધી તો? જે વાતનો તમને ડર છે, તમારા બાને ડર છે.
ના, કંપની લઈ લેવાનો મને કોઈ ડર નથી. મને ખબર જ છે કે મારો આદિ જે કરે છે ને જે રીતે કંપની ચલાવે છે ને એ બરાબર જ છે. આજ દિવસ સુધી મેં એને પૂછ્યું નથી કે કંપનીમાં શું ચાલે છે, ક્યાં ખોટ છે, ક્યાં નુકસાન છે, ક્યાં ફાયદો છે. કોઈ દિવસ નથી પૂછ્યું.
કેસ કરવાની વાત કરે છે, કેસ કરશે.
બસ.
ડિવોર્સ આપશો ને તો આપણી પ્રોપર્ટી જે કંઈ પણ છે એમાંથી 50% એને દેવી પડશે.
કદાચ એટલે જ અહીંયા આવી હોય. કહેતી હતી હું કે કુટુંબ કબીલા વગરની કોઈ અનાથ છોકરીને આપણા ઘરમાં ન લવાય. એ દિવસે કોઈએ મારી વાત ન માની, ન તે ન આણે. અને ઓલી હેતલ, હવે અત્યારે હેતલ ક્યાં છે? નહીં હોય. તે દિવસે તો બહુ મોટા ફાંકા મારતી હતી, કંઈ પણ થશે તો હું બેઠી છું ને, હું આવીશ.
પણ બા, હવે જે થઈ જ ગયું છે તો પછી શું કામ તમે આવો રિએક્ટ કરો છો?
બસ.
સ્વીકારી લ્યો ને.
હું એ જ કહેતી હતી ને તે દિવસે પણ કે કંઈ પણ થાય ને તો મને નહીં દોષ દેતા. મારા મા બાપ ક્યાં છે એ મને ખબર નથી અને આટલા વર્ષોથી એની સાથે કોઈ સંબંધ નથી, કોઈ સંપર્ક નથી. એવું બને કોઈ દિવસ? અરે જે મા બાપથી છોકરી જુદી થઈ ગઈ હોય, ખોવાઈ ગઈ હોય ને, એ આખા વિશ્વમાં ફરી વળે અને એ છોકરી પણ એના મા બાપને શોધવા નીકળી પડે. પણ ના, બસ સંપર્ક નથી એટલે બેન અહીંયા આવી ગયા ને હેતલબેન એને લઈને આવી ગયા અને તમે બધાએ એનું રૂપ જોઈને એને સ્વીકારી લીધી. પણ યાદ રાખો, વાડ વગર વેલો ચડે નહીં. મા બાપ વગરની દીકરી ક્યાં સુધી કોઈના ઘરમાં ટકી શકે? એટલે આ તો અહીંયા નહીં જ ટકે. આ કોણ?
એની માય જીવે છે અને એનો બાપે જીવે છે, બંને આ એક સ્વરૂપમાં જ જીવે છે.
નરેશ સર, તમે મારા ઘરમાં? અરે મમ્મી, બાપ, આ 3 સ્ટાર કંપનીના માલિક છે. સૌથી મોટામાં મોટા વેપારી હોય ને તો એ આ. હા, આપણી કંપની છે ને એવી 50 કંપનીઓને સાચવીને બેઠા છે. આ બધાનો માલ એ જ ખરીદે છે. અરે તમે આવવાના હતા તો મને કહેવું હતું ને, હું તમને તેડવા માટે આવત. તમે અચાનક અહીંયા. તું જા. જુઓ, માફ કરજો તમે.
પપ્પા છે મારા.
વાધારા?
હા, દામિની મારી દીકરી છે.
શું વાત કરે?
અને દામિનીએ આદિ સાથે લગ્ન કર્યા અને પછી આ ઘરમાં આવી. એ બધું અમારો પ્લાન હતો, અમારી બાપ દીકરીનો, અમારા બાપ દીકરીઓ બંનેનો એ પ્લાન હતો.
લાલ.
સર,
પણ
અને તું શું સમજે છે કે દામિની એમણામ આવી આ ઘરમાં? પણ નહીં, તું મારી નજરમાં હીરો હતો, હીરો. તું હતો અમારી નજરમાં કોલસો જ, પણ મારે તને હીરો જોવો હતો, પણ તું હીરો બની ન શક્યો. અને તમારા બધાની નજરમાં મારી દામિની કોલસો નીકળે ને, પણ હકીકતમાં એ જ હીરો હતી.
તમે આ બધું શું કામ કર્યું? અને દામિની, તે મને વાત કેમ ન કરી કે નરેશ સર તારા પપ્પા છે? તું તો કહેતી હતી કે તારા મમ્મી પપ્પાનો કોઈ પત્તો નથી. હા હા, જ્યારે નોકરી કરવા આવી ત્યારે પણ તે જ કહ્યું હતું અને અત્યાર સુધી તે કોઈ દિવસ કંઈ વાત નથી કરી. તો પછી અચાનક હું કંઈ સમજો ને, આ બધું ખોટું બોલી રહ્યા છો ને? હું આને ડિવોર્સ આપી રહ્યો છું એટલા માટે તમે અહીંયા આવ્યા છો ને?
કેમ? એવા તો તમે શું મોટી ધાડ મારી દીધી છે કે તમે જ મને ડિવોર્સ આપો અને નરેશ જોગાણીએ પોતે અહીંયા આવવું પડે? હા, બધો મારા પપ્પાનો પ્લાનિંગ હતો. પહેલેથી સમજાવું, મારા પપ્પા એટલા મોટા બિઝનેસમેન છે, પણ છતાંય એમને મને કોઈ જગ્યાએ લાગવગથી ક્યાંય નોકરી ના કરવા દીધી. મને કહ્યું કે તું બહાર જાને, તારી જાતે નોકરી ગોત તો તને પૈસાની વેલ્યુ થશે. મેં તમારે ત્યાં કામ કરવાનું ચાલુ કર્યું. જોત જોતમાં હું તમને પસંદ કરવા લાગી. મેં મારા પપ્પા સાથે વાત કરી ત્યારે પપ્પાએ મને કહ્યું કે તારે તો કોઈ ભાઈ નથી, તું જેની સાથે લગ્ન કરીશ ને એ બધી જ પ્રોપર્ટી, આપણી જે પણ પ્રોપર્ટી છે ને એ બધી જ પ્રોપર્ટી હું આપણા એટલે કે મારા જમાઈના નામે થશે અને મારા પપ્પાની જે પણ પ્રોપર્ટી છે ને એ બધી તમને મળવાની હતી. પણ મારા પપ્પાની એક કન્ડિશન હતી, એમણે એક શરત મૂકી હતી કે હું મારી સાચી ઓળખાણ તમને લોકોને નહીં કહું.
શરત?
એમણે કહ્યું કે તું જેને પ્રેમ કરે છે ને એને એકવાર ચકાસી તો જો, બની શકે કે મારું નામ સાંભળીને તારો ગુલામ બની જાય, પણ તારી તારી ઓળખાણ શું છે એ તો જોઈ જો, તને સાચવી શકશે કે નહીં સાચવી શકે. એટલે અમે બંને પ્લાન બનાવ્યો. મેં તમને બધું જ ખોટું કહ્યું કે હું અનાથ છું, ગરીબ છું, મારી આગળ પાછળ કોઈ નથી.
તો મેં તને સાથ આપ્યો હતો ને? મેં ક્યાં કોઈ દિવસ કોઈ ફરિયાદ કરી હતી?
આપ્યો ને લગ્ન કરીને, એટલે હું અહીંયા પણ આવી હતી. પણ તમે જ કહ્યું હતું ને કે તમારા ઘરમાં તમારા બા જેમ કે એમ જ ચાલે છે, અને તમારા બાને એક ગરીબ અનાથ છોકરીની જરૂર નહોતી, એવી વહુ નહોતી લાવવી.
પણ
અને અંતે તમે પણ મારો સાથ ના આપ્યો, તમારા બાનો સાથ આપ્યો.
બેટા દામિની, દામિની, હા, બંને એ વાતના વિરુદ્ધમાં હતા, પણ હું તો તને માનો પ્રેમ આપતી હતી ને તો પછી.
શું કામનું? હું તો આદિ સાથે લગ્ન કરીને આવી હતી ને, એમના ભરોસે અહીંયા આવી હતી. મારે એમનો સાથ જોઈતો હતો.
પણ હું એને સમજાવી દેત ને, બહાર નહોતા માનતા. પણ બેટા દામિની, હું મારા દીકરા અને મારા સાસુ વતી માફી માંગુ છું, તું અહીંયા રહી જા ને.
હું પણ માફી માંગુ છું, ભૂલી જા ને બધું.
કેમ?
જુઓ,
મારા પપ્પા એના જોગાણી છે એટલે? તમે તો તમારા બા કે એમ કરવાના હતા ને?
હા આદિ, તું કાળામાં અને ધોળામાં ફરક ન સમજી શક્યો. તને તો બસ તારા બા એ કે એ જ બધું સાચું લાગ્યું ને. અને હું તો એવો વારસદાર ગોતતો હતો કે જે સમજી શકે, જે પરિસ્થિતિને સમજી શકે અને ખોટું હોય તે આવાજ ઉઠાવી શકે અને સાચું હોય ને ત્યાં ઝૂકી જાય. પણ તું તો સાચું હતું ત્યાં ઝૂકી ગયો. અરે મારી દામિનીએ તો તારા પૈસા જોઈને નહીં, તને પ્રેમ કર્યો હતો અને છતાં તું એને સમજી ન શક્યો, એના ઘરમાંથી કાઢવા માંગતો હતો. અરે જો તે એકવાર સાચા દિલથી એને પ્રેમ કર્યો હોત અને એની સાથે લગ્ન જીવન નિભાવ્યું હોત ને, તો તું તારી બાનો વિરોધ કરત, અને જો તે વિરોધ કર્યો હોત ને તો તું મારી નજરમાં હીરો બનત. અને તું જે કંપની ચલાવે છે ને એવી 50 કંપની તો હું ખિસ્સામાં લઈને આટા મારું છું. આ બધી જ મારી કંપનીનો, મારા પૈસાનો, મારી બધી જ પ્રોપર્ટીનો તું સાચો વારસદાર બની શક્યો હોત, પણ તું આમાં નિષ્ફળ ગયો છો.
ચાલો પપ્પા, અહીંયા રહેવાનો કોઈ મતલબ નથી.
દામિની પ્લીઝ, જો.
મોડું થઈ ગયું છે આદિ, હવે
સર, સર, જોઈ લીધું તમે?
ચાલો બેટા.
ક્યારેક આપણે વિચારતા હોય ને એવું બધું સાચું નથી હોતું. હા, હવે તમે વિચાર કરો કે મારા ધંધા ઉપર પણ અસર થશે, ખબર નહીં હવે શું થશે.
ના ના આદિ, હું ત્યારે પણ સાચી હતી, આજે પણ સાચી છું. બસ મારે ખાલી એના માવતરને મળવું હતું એકવાર, પણ ન મળાયું.
ખોટા હતા તમે, સ્વાર્થી જિંદગી જીવી રહ્યા હતા, વિચારતા હતા કઈ અને કરવા માંગતા હતા કઈ.
હમ.
તમે જ્યાં કહ્યું હોત ત્યાં લગ્ન કર્યા હોત તો વાંધો નહોતો, મારે અને દામિનીને કઈ વાંધો નહોતો, પણ તમારા પ્રશ્નોના લીધે થઈને આ બધું ઊભું થયું. અને આજે જ્યારે એને ઓળખાણ આપી ત્યારે હે ભગવાન.